31મી ડિસેમ્બરની ઉજવણીને ધ્યાનમાં રાખી શહેર પોલીસ પાસે અત્યાર સુધી 8 આયોજકોએ પાર્ટી માટે મંજૂરી માંગી છે, જેમને સ્થાનિક પોલીસ નિયમોની ચકાસણી બાદ જ પરવાનગી અપાશે. તો આયોજન સ્થળે સીસીટીવી કેમેરા લગાવવા ફરજિયાત છે અને મંજૂરી વગર પાર્ટી કરનારા સામે કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવશે. તો બીજી તરફ નશાખોરી રોકવા માટે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ અને એફએસએલની ટીમ દ્વારા ન્યૂ યર સુધી રોડ પર કડક ચેકિંગ હાથ ધરવામાં આવશે, જેમાં દરેક પોલીસ સ્ટેશનને બ્રેથ એનાલાઇઝર પણ ફાળવવામાં આવ્યા છે. સાથોસાથ મહિલાઓની સુરક્ષા માટે she team અને 112ના સ્ટાફને સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યો છે. અમરેલી જિલ્લાના બગસરામાં સેશન્સ જજના પીએ તરીકે ખોટી ઓળખ આપી નોકરીની લાલચ આપી છેતરપિંડી આચરી. બગસરાના માવજી જુઆબા ગામના પ્રકાશ ઉર્ફે બાબુ દાફડાએ અમરેલી સેશન્સ જજના પીએ તરીકેની ખોટી ઓળખ આપી તો જેતપુરના નિકુંજ બુટાણી નામના યુવકને જજના ડ્રાઈવર તરીકે નોકરી અપાવવાની લાલચ આપી હતી. લાયકાત ઓછી હોવા છતાં સેશન્સ જજની નકલી સહીવાળો બનાવટી નિમણૂક પત્ર આપી તેણે યુવક પાસેથી 2 લાખ પડાવ્યા હતા. તો નિકુંજભાઈ જ્યારે કોર્ટમાં હાજર થવા ગયા ત્યારે સમગ્ર છેતરપિંડીનો પર્દાફાશ થયો હતો. હાલ સમગ્ર મામલે બગસરા પોલીસે ગુનો નોંધી આરોપીની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ભાજપના પૂર્વ ધારાસભ્ય અને બરોડા ડેરીના ચેરમેન દિનેશ પટેલ એટલે કે દીનુ મામા હાલ પોતાના નિવેદનોને લઈ ચર્ચામાં રહ્યા છે. ખેડૂત દિવસે તેમણે વિવાદિત નિવેદન આપ્યું હતું. તેમણે કહ્યું હતું કે હમણાં સ્વામીજીએ જ્ઞાન આપ્યું તેમ છતાં અહીં બેઠેલા 80% લોકો વ્યસનીઓ છે. આ નિવેદન બાદ ઘણી ચર્ચાઓ થઈ હતી, ત્યારે ખેડૂત દિવસે આપેલા આ નિવેદન અંગે દીનુ મામાએ ખુલાસો કર્યો છે કે મારું નિવેદન તોડી મરોડી રજૂ કરવામાં આવ્યું છે, જે મને સ્વીકાર્ય નથી. તેમજ વ્યસન અંગે નિવેદન આપતા કહ્યું કે વ્યસન દૂર કરવાની જવાબદારી માત્ર કોંગ્રેસ કે આમ આદમી પાર્ટીના નેતાઓની નથી. વ્યસન મુક્તિ માટે સાધુ સંતોએ પણ આગળ આવવું જોઈએ. સાધુ સંતો ઈચ્છે તો એક મહિનામાં દારૂ ડ્રગ્સનું વેચાણ બંધ થઈ શકે. કાશ્મીર સર્ચ કરવાનું ભૂલાવી દે તેવી ફ્લાવર વેલી સુરતમાં તૈયાર. સુરતીઓને કાશ્મીર સર્ચ કરવાનું ભૂલાવી દે તેવી ફ્લાવર વેલી સુરતમાં જ તૈયાર થઈ ગઈ છે. સિટી લાઇટ વિસ્તારમાં ઊભો થતો Ashirwad high street shopping centre garden in mall નહીં પરંતુ મોલ ઇન ગાર્ડનના અનોખા વિચાર સાથે શહેરની ઓળખ બદલી રહ્યો છે. અહીં 4 લાખ છોડનો નજારો જોઈને દુનિયા દંગ રહી જાય તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. આ મોલની સૌથી મોટી ખાસિયત તેમાં નિર્મિત 6 પ્રકારના ગાર્ડન છે. આ 6 માળનું શોપિંગ સેન્ટર છે, જેમાં 4 માળ શોપિંગ માટે અને 2 માળ ફૂડ અને મનોરંજન માટે ફાળવવામાં આવ્યા છે. Multiplex, food court, game zone અને કાફે જેવી સુવિધાઓની સાથે અહીં પ્રકૃતિને મુખ્ય સ્થાન આપવામાં આવ્યું છે. અહીં લોકો શોપિંગની સાથે ઓક્સિજન અને ગ્રીનરી માટે પણ આવશે. અહીં 6 વર્ષમાં 200 લોકોની મહેનતે સર્જાયો હરિયાળો મહેલ તૈયાર કર્યો છે, જેમાં 100 માળીની ટીમ 4 લાખ છોડોની ખાસ સંભાળ રાખે છે. તો જાપાનથી મંગાવાયેલા રંગબેરંગી કેના ફૂલો મોલને નવી ઓળખ આપી રહ્યા છે. સ્ટેપ ગાર્ડનમાં 20 રંગોના ફૂલો, વેલી ઓફ ફ્લાવર્સ સર્વોત્તમ આકર્ષણ પણ છે. મહેસાણામાં આંગણવાડીઓને નવો લુક અપાયો. મહેસાણામાં બાળકોના પૂર્વ પ્રાથમિક શિક્ષણ અને સર્વાંગી વિકાસ માટે મનપાએ પ્રશંસનીય પહેલ કરી છે. મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત શહેરની 53 જેટલી આંગણવાડીઓને નવો લુક આપી સ્માર્ટ આંગણવાડીમાં રૂપાંતરિત કરવામાં આવી છે. આ આધુનિકીકરણને કારણે આંગણવાડીઓમાં આવતા નાના ભૂલકાઓના ચહેરા પર અનેરો ઉત્સાહ અને સ્મિત જોવા મળી રહ્યું છે. મનપાના કમિશનરના માર્ગદર્શન હેઠળ આ કામગીરી હાથ ધરવામાં આવી. આ પ્રોજેક્ટનો મુખ્ય ઉદ્દેશ સરકારી આંગણવાડીઓમાં ખાનગી શાળાઓ કરતા પણ વધુ સારું અને પ્રોત્સાહક વાતાવરણ પૂરું પાડવાનો છે. બિલ્ડિંગની દિવાલો પર જ શૈક્ષણિક આકારો, આકર્ષક રંગો અને ચિત્રો તૈયાર કરવામાં આવ્યા છે. તમામ કેન્દ્રોમાં વોટરપ્રૂફિંગ, નવા બારી બારણા, પીવાના શુદ્ધ પાણીની વ્યવસ્થા અને આધુનિક શૌચાલયોનું નિર્માણ કરવામાં આવ્યું છે. શિયાળામાં કાળા તલનું કચરિયું બન્યું લોકપ્રિય. શિયાળાની ઋતુમાં સ્વાસ્થ્યવર્ધક સુરેન્દ્રનગરનું કાળા તલનું કચરિયું ખૂબ જ લોકપ્રિય બન્યું છે. કાળા તલ, ગોળ, સૂંઠ અને સૂકા મેવા જેવા પૌષ્ટિક તત્વોથી ભરપૂર આ કચરિયું રોગપ્રતિકારક શક્તિ વધારે છે અને શરદી, કફ જેવા રોગો સામે રક્ષણ આપે છે. આ વર્ષે ભાવમાં વધારો આવવા છતાં તેની ગુણવત્તા અને સ્વાદને કારણે ગુજરાતના અન્ય શહેરો ઉપરાંત મુંબઈ, દિલ્હી, બેંગ્લોર અને વિદેશોમાં વસતા ગુજરાતીઓમાં પણ તેની ભારે માંગ જોવા મળી રહી છે. સુરેન્દ્રનગર અને વઢવાણના અંદાજે સૌથી વધુ વેપારીઓ દરરોજ 1000 કિલોથી વધુ તાજું કચેરિયું બનાવીને વેચાણ કરી રહ્યા છે, જેનાથી શિયાળાના 4 માસ દરમિયાન અંદાજે 500થી વધુ પરિવારોને રોજગારી મળી રહે છે. કચેરિયાના ભાવમાં વધારો થયો હોવા છતાં ઝાલાવાડ વાસીઓ કચેરિયાનો સ્વાદ માણવાનું ચૂકતા નથી અને વિદેશમાં વસતા પોતાના સગા સંબંધીઓને પણ કચેરિયું મોકલાવે છે. અંબાજી મંદિરના આરસ પહાડના પથ્થરોને ફરી મળશે ચમક.
શક્તિપીઠ અંબાજી મંદિરનું મહત્તમ નવું જીર્ણોદ્ધાર 1975માં કરવાની શરૂઆત થઈ. આ મંદિર અંબાજીમાં નીકળતા માર્બલમાંથી જ બનેલું મંદિર છે, પણ લગભગ છેલ્લા 50 વર્ષથી સંગેમરમર ઉપર સમય સાથે ધૂળ, વરસાદ અને વાવાઝોડાની ડસથી મંદિરનો માર્બલ પીળો અને કાળા ડાઘવાળો થઈ ગયો છે. ત્યારે ઝાંખા પડેલા આરણ પહાડને ફરી ચમકાવવા માટે ખાસ અભિયાન હાથ ધરાયું છે. વડોદરાની ઇકો ફેસિલિટી મેનેજમેન્ટ કંપનીના ચેરપર્સન રાહુલ શર્મા દ્વારા અંદાજે 1 કરોડ રૂપિયાથી વધુના ખર્ચવાળી આ કામગીરી તદ્દન નિઃશુલ્ક કરી આપવામાં આવી રહી છે. પાવર વોશ અને સ્ટીમ વોશ જેવી આધુનિક ટ્રીટમેન્ટ દ્વારા 3 તબક્કામાં 180 દિવસમાં આ સફાઈ પૂર્ણ કરવામાં આવશે, જેનાથી અંબાજી મંદિર ફરી એકવાર પોતાની સફેદી સાથે સંગેમરમરવાળું ચમકતું જોવા મળશે. આમ હવે અંબાજી મંદિરના જીર્ણોદ્ધારને 50 વર્ષ થવા જઈ રહ્યા છે, ત્યારે અનેકો વખતના વરસાદ, વાવાઝોડાથી ડાઘાવાળો માર્બલ ફરી તેની ઓરિજિનલ ચમકમાં આવશે.
હેલ્ધી ફૂડ આપો જાગૃતિ માટે અમદાવાદ ડીઈઓને સ્કૂલોને પરિપત્ર.
અમદાવાદમાં બાળકોના લંચ બોક્સમાં વધતા જંક ફૂડને લઈને અમદાવાદ જિલ્લા શિક્ષણ અધિકારી સખત બન્યા છે. ડીઈઓ દ્વારા અમદાવાદની તમામ શાળાઓને પરિપત્ર જારી કરી સૂચના આપવામાં આવી છે કે વિદ્યાર્થીઓ હેલ્ધી ફૂડ લાવે તે માટે વાલીઓને જાગૃત કરવામાં આવે. વિદ્યાર્થીઓમાં વધતા ફાસ્ટ ફૂડના ચલણ અંગે ડીઈઓએ ગંભીર ચિંતા વ્યક્ત કરી છે. ખાસ કરીને દિલ્હી એમ્સમાં આ ફાસ્ટ ફૂડના કારણે ધોરણ 11ની વિદ્યાર્થીનીના મોતની ઘટનાને ગંભીરતાથી લેવામાં આવી છે. શાળાઓને સૂચના આપવામાં આવી છે કે બાળકોના આરોગ્ય માટે લંચ બોક્સમાં ઘરેલું અને પૌષ્ટિક ખોરાકને પ્રોત્સાહન આપવામાં આવે. ડીઓએ કહ્યું કે બાળકને જેમ મોબાઈલના દૂષણથી બહાર લવાય છે તેમ જંકફૂડથી પણ બહાર લાવવાની હાલના તબક્કે સવિશેષ જરૂરિયાત છે. તેમણે કહ્યું કે દિલ્હી એમ્સની ઘટનાએ તમામ લોકોની આંખો ખોલી દીધી છે. ચોમાસાની પૂરની સ્થિતિ ક્યારેક કુદરતી નહીં, પરંતુ ભ્રષ્ટાચારનું પરિણામ પણ હોઈ શકે. જૂનાગઢમાં દર ચોમાસે સર્જાતી પૂરની સ્થિતિ એ કુદરતી આફત નહીં, પરંતુ વગદાર બિલ્ડરો અને ભ્રષ્ટ વહીવટીતંત્રની મિલીભગતનું પરિણામ છે. તાજેતરમાં ડ્રોન દ્વારા લેવાયેલી તસવીરોમાં ખુલાસો થયો છે કે ઝાંઝરડા રોડથી ઓધડનગર સુધીના કુદરતી વોકળાઓ પર ગેરકાયદેસર દબાણ કરી બહુમાળી ઇમારતો અને સ્લેબ ખડકી દીધા છે, જેના કારણે કુદરતી જળપ્રવાહ અવરોધાયો છે અને સ્થાનિકોના ઘરોમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાય છે. સૌથી ચોંકાવનારી બાબત એ છે કે વોકળાઓને જુડાના સરકારી નકશાઓમાંથી ગાયબ કરી દેવામાં આવ્યા છે. સ્થાનિક કોર્પોરેટર અને અગ્રણીઓનો આક્ષેપ છે કે અધિકારીઓએ અને બિલ્ડરોએ ભ્રષ્ટાચાર આચર્યો છે, જેના કારણે આ સ્થિતિ સર્જાઈ છે. તો બીજી તરફ આ મામલે શહેરી વિકાસ સત્તામંડળના અધિકારીએ લૂલો બચાવ કરી આ અંગે સંકલન કરી તપાસ કરવાની ખાતરી આપવામાં આવી છે. મહેસાણા નંદાસણ ગામની પસંદગી સ્પેશિયલ ડેવલપમેન્ટ પ્લાન અંતર્ગત કરાઈ. મહેસાણા જિલ્લાના નંદાસણ ગામની પસંદગી કેન્દ્ર સરકારના ગ્રામ પંચાયત સ્પેશિયલ ડેવલપમેન્ટ પ્લાન અંતર્ગત કરવામાં આવી. સમગ્ર ગુજરાતમાંથી માત્ર 2 ગામોની આ યોજના માટે પસંદગી થઈ છે, જેમાં આણંદના તારાપુર અને મહેસાણાના નંદાસણનો સમાવેશ થાય છે. સેપ્ટ યુનિવર્સિટીના સહયોગથી તૈયાર કરાયેલા 5 વર્ષના રોડમેપ તૈયાર કરવામાં આવશે, જેમાં નંદાસણને આધુનિક શાળાઓ, સ્કિલ ડેવલપમેન્ટ સેન્ટર અને સોલાર સુવિધાઓથી સજ્જ કરી એક મોડેલ વિલેજ બનાવવામાં આવશે. આ પ્રોજેક્ટનો મુખ્ય ઉદ્દેશ્ય શોપિંગ સેન્ટર અને ટાઉન હોલ જેવા માધ્યમો દ્વારા પંચાયતની પોતાની આવક ઊભી કરી તેને આત્મનિર્ભર બનાવવાનો છે, જે ભવિષ્યમાં અન્ય ગામો માટે પણ વિકાસનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડશે. અમદાવાદના સુભાષ બ્રિજની પ્રાથમિક ડિઝાઇન તૈયાર કરાઈ. અમદાવાદના સુભાષ બ્રિજની પ્રાથમિક ડિઝાઇન તૈયાર કરાઈ છે. આ નવા બ્રિજની 3D ડિઝાઇનમાં હયાત બ્રિજ અને નવા બ્રિજને જોડી 8 લેન રોડ બનાવવામાં આવનાર છે.
સુભાષ બ્રિજ બે લેયરમાં બનશે નવો બ્રિજ. ત્યારે 250 કરોડના ખર્ચે બનનાર નવા બ્રિજનું સોમવારે ટેન્ડર પ્રક્રિયા હાથ ધરાશે, જેમાં બે ફેઝમાં આ બ્રિજની કામગીરી કરવામાં આવશે. જેમાં પ્રથમ ફેઝમાં હયાત બ્રિજને રિપેર કરવાનો રહેશે, જ્યારે બીજા ફેઝમાં નવો બ્રિજ બનાવવા કામગીરી કરવામાં આવનાર થશે. 52 વર્ષ જૂના સુભાષ બ્રિજને હવે નવું સ્વરૂપ મળશે. સુભાષ બ્રિજનું રિસ્ટોરેશન અને વિસ્તરણ કરાશે. બ્રિજની બંને બાજુ રૂપિયા 250 કરોડના ખર્ચે નવા લેન બનશે. આ યોજના અંતર્ગત વર્તમાન બ્રિજની સલામતી, ભવિષ્યની ટ્રાફિક માંગ અને લાંબા ગાળાની ઉપયોગિતાને ધ્યાનમાં રાખીને બે ફેઝમાં કામગીરી હાથ ધરાશે. સુભાષ બ્રિજ રાણીપ અને શાહીબાગ વિસ્તારને જોડતો એક મહત્વપૂર્ણ માર્ગ છે અને આ ટ્રાફિકને ધ્યાને રાખીને બ્રિજ તૈયાર કરાશે. ભરૂચમાં રખડતા શ્વાનથી અકસ્માત બાદ પાલિકાનો મોટો નિર્ણય. ભરૂચના અંકલેશ્વરમાં રખડતા શ્વાનોના ડરના કારણે મહિલાના અકસ્માતની ઘટના બાદ હવે પાલિકા હરકતમાં આવી છે. શહેરમાં વધતી રખડતા શ્વાનોની સમસ્યાને ધ્યાનમાં રાખીને પાલિકા દ્વારા 1 જાન્યુઆરી 2026થી વિશેષ ટીમ રચી ખસીકરણ અભિયાન શરૂ કરવાનો નિર્ણય લેવાયો છે. આ અભિયાન હેઠળ શહેરના વિવિધ વિસ્તારોમાં વાહન પાછળ દોટ મૂકતા અને લોકોની પાછળ દોડતા શ્વાનોની ઓળખ કરી નાગરિકોની ફરિયાદના આધારે કાર્યવાહી કરવામાં આવશે. શહેરના તમામ 9 વોર્ડમાં આવા શ્વાનોને શોધી પકડી સુરક્ષિત રીતે યોગ્ય વાહનમાં લઈ જવાશે. પકડી લેવાયેલા શ્વાનોનું પશુ ચિકિત્સા વિભાગ અને સરકારની માર્ગદર્શિકા મુજબ ખસીકરણ તથા સારવાર કરવામાં આવશે. તાજેતરમાં જ રખડતા શ્વાનને કારણે એક યુવતીનો ગમખ્વાર અકસ્માત સીસીટીવીમાં કેદ થયો હતો, જેમાં મોપેડ પર જતી યુવતીની પાછળ શેરીમાં રખડતા શ્વાન પડતા યુવતી ધડાકાભેર પોલ સાથે અથડાઈ હતી. ગૌહત્યા મામલે મુસ્લિમ સમાજનો મોટો નિર્ણય. વાત છે વલસાડની. વલસાડના ઉમરગામના સરીગામમાં ગૌવંશની હત્યાનો મામલો વધુ ગરમાયો છે. આ મામલાને હવે મુસ્લિમ સમાજે પણ ગંભીરતાથી લીધો છે અને એવો નિર્ણય કરાયો છે કે ગૌહત્યામાં જો કોઈ મુસ્લિમ સંડોવાયેલો હોવાનું બહાર આવશે તો તેનો મુસ્લિમ સમાજ તેનો સામાજિક બહિષ્કાર કરશે અને સમાજમાંથી બહાર કરવાનો સર્વાનુમતે નિર્ણય લેવાયો છે. આ મામલો ગરમાતા સરીગામ ગ્રામ પંચાયતમાં મામલે એક બેઠક પણ મળી હતી, જેમાં દોષિતો સામે કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી હતી. જો કે હવે ગૌવંશના હત્યાના મામલાને સરીગામ મુસ્લિમ સમાજે પણ ગંભીરતાથી લીધો છે. તાજેતરમાં વલસાડના સરીગામમાં ગૌવંશની હત્યા કરાયેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. આ બનાવ બહાર આવતા જ હિન્દુ સંગઠનો અને ગૌસેવકોમાંની સાથે સરીગામમાંના લોકોમાં રોષ વ્યાપ્યો હતો, જે બાદ ગ્રામ પંચાયતની બેઠક મળી હતી. ભગવા સેના દ્વારા વિરોધ કરવામાં આવ્યો તો ક્રિસમસની ઉજવણીનો વિરોધ કરવામાં આવ્યો છે. પેલેડિયમ મોલમાં વિરોધ નોંધાવવામાં આવ્યો. મોલમાં ક્રિસમસ ટ્રી હટાવવામાં આવ્યા. વિરોધને લઈને પોલીસ દ્વારા અટક પણ કરવામાં આવી.
તો અમદાવાદના પેલેડિયમ મોલના આ દ્રશ્યો સામે આવ્યા છે કે જ્યાં ક્રિસમસની થીમ પર જે ઉજવણી કરવામાં આવી હતી તેનો વિરોધ કરવામાં આવ્યો હતો. તો પેલેડિયમ મોલમાં વિરોધ કરવામાં આવ્યો, તો બીજી તરફ જે વિરોધકર્તાઓ છે તેમની અટકાયત પણ પોલીસ દ્વારા કરવામાં આવી હતી. મોલમાં ક્રિસમસ ટ્રી જે લગાવેલા હતા તે પણ હટાવી દેવામાં આવ્યા હતા. સ્કૂલમાં ગાડીના કાચ તૂટવા જેવી બાબતે આચાર્ય બન્યા હેવાન, વિદ્યાર્થીઓને મારોમાર. ફક્ત પોતાની ગાડીના કાચ તૂટવા જેવી બાબતે એક આચાર્ય હેવાન બની ગયો અને બાળકોને ઢોર માર માર્યાનો આરોપ લાગ્યો છે. આ વાત છે ગાંધીનગરના વાવોલ વિસ્તારની. વાવોલની એક શાળામાં આચાર્ય દ્વારા વિદ્યાર્થીઓને નિર્દયતાપૂર્વક માર મારવાની ચોંકાવનારી ઘટના સામે આવી છે. આચાર્યની ખાનગી ગાડીનો કાચ તૂટી જતા તેઓ પિત્તો ગુમાવી બેઠા હતા અને શંકાના આધારે ધોરણ 6 થી 8ના વિદ્યાર્થીઓને ઢોર માર માર્યો હતો. વિદ્યાર્થીઓના શરીર પર મારના સોળ અને નિશાન પડી જતા વાલીઓ રોષે ભરાયા હતા. મળતી માહિતી પ્રમાણે સ્કૂલમાં રિસેસ દરમિયાન વિદ્યાર્થીઓએ એક ઝાડ પર પતંગ ફસાયેલો જોયો હતો, જે બાદ વિદ્યાર્થીઓએ પતંગને છૂટી કરવા પથ્થર માર્યા હતા, જેમાં એક પથ્થર પ્રિન્સિપાલની ગાડી પર પડતા કાચ તૂટ્યાનો આરોપ છે. કાચ તૂટતા જ પ્રિન્સિપાલ સાહેબ ગિન્નાયા હતા. આ બનાવ બાદ વાલીઓ રજૂઆત કરવા સ્કૂલ પહોંચ્યા હતા. વાલીઓનું કહેવું હતું કે નુકસાન થયું હતું તો વળતર ચૂકવી દીધું હોત, પણ બાળકોને ન મારવા જોઈએ. આ તરફ વાલીઓ સ્કૂલ પહોંચતા પ્રિન્સિપાલ રજા પર ઉતર્યા હતા. આચાર્યને હૃદયની બીમારી હોવાથી હોસ્પિટલ દાખલ કરાયા હતા. રાજકોટમાં એક જ્વેલર્સની દુકાનમાં ચોરીની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. રાજકોટ શહેરના પેલેસ રોડ પર આવેલી નીલકંઠ જ્વેલર્સ નામની સોના ચાંદીની દુકાનમાં ચોરીનો એક બનાવ સીસીટીવીમાં કેદ થયો છે. આશ્ચર્યની વાત તો એ છે કે આ ચોરી ગ્રાહક બનીને આવેલી એક મહિલાએ કરી હતી. એક મહિલા ગ્રાહક 25 ડિસેમ્બરના રોજ સોનાના દાગીના ખરીદવાના બહાને આવી હતી, જે બાદ તેની હરકત સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. સીસીટીવીમાં સાફ જોઈ શકાય છે કે મહિલાએ બધાની નજર ચૂકવીને કેટલાક દાગીના બીજા હાથમાં લઈને સંતાડી દીધા હતા, જ્યારે એક હાથમાં દેખાડવા પૂરતા દાગીના લઈ રાખ્યા હતા. આ ઘટના સીસીટીવીમાં કેદ થતા આ મામલાની જાણ રાજકોટ શહેરના એ ડિવિઝન પોલીસ સ્ટેશનને કરવામાં આવી હતી, જે બાદ પોલીસે ફરિયાદ નોંધી ચોરી કરનાર મહિલાની ધરપકડ કરી હતી. સાથે જ ગુનાના કામે ચોરી કરેલા દાગીના પણ કબજે કર્યા હતા. પોલીસે અંદાજિત 90,000ના મુદ્દામાલ સાથે મહિલાની ધરપકડ કરી હતી. રાજ્યના અલગ અલગ ભાગોમાં ચોરીના 3 બનાવો સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. મહેસાણામાં તસ્કરો બન્યા છે બેફામ. જિલ્લાના આંબલિયાસણ સ્ટેશનના મેઇન બજારમાં સાર્વજનિક વિદ્યાલયના સામે આવેલા જલારામ કંગન સ્ટોરમાં ચોરીની ઘટના બની. શુક્રવારના વહેલી સવારના 3 વાગ્યાના અરસામાં ગાડી લઈને આવેલા 4થી 5 જેટલા તસ્કરો ત્રાટક્યા હતા અને દુકાનના મેઇન શટરના બંને તાળા તોડીને અંદર પ્રવેશીને ચોરીને અંજામ આપ્યો હતો. તસ્કરોએ દુકાનમાંથી ઘડિયાળ, બેટરી, બાઇક સહિતની વસ્તુઓની અંદાજિત 2થી 2.5 લાખની ચોરી કરી ત્યાંથી ફરાર થઈ ગયા હતા.
તો ગઈકાલે જ ઊંઝા વૈજનાથ મંદિરમાં ચોર ત્રાટક્યા હતા, જ્યાં તસ્કરોએ 3 ગોલક અને 15,000 રોકડની ચોરી કરી હતી અને આ ચોરીની સમગ્ર ઘટના મંદિરના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. આ તરફ સુરતમાં બંધ મકાનમાં ચોરીનો પ્રયાસ થયો. માંગરોળના તરસાડી નગરમાં રાધે પાર્ક સોસાયટીમાં તસ્કરોએ ચોરીનો પ્રયાસ કર્યો હતો. આ ઘરનો પરિવાર બહાર ગયો અને તસ્કરોએ તાળું તોડીને ચોરીનો પ્રયાસ કર્યો હતો. જો કે ઘરમાંથી કશું ન મળતા તસ્કરોને વિલા મોઢે પરત ફરવું પડ્યું હતું. જો કે સોસાયટીમાં લાગેલ સીસીટીવીમાં તસ્કરોની ગતિવિધિ કેદ થઈ હતી. પોરબંદરની વ્યસ્ત બજારમાં એક બનાવે તમામને સ્તબ્ધ કરી દીધા. પોરબંદરના વ્યસ્ત માણેકચોક વિસ્તારમાં રાજાશાહી સમયના એક જર્જરિત તાકમાંથી છતનું બીમ તૂટી પડ્યું, જેને કારણે ભર બજારમાં થોડા સમય માટે લોકો સ્તબ્ધ થઈ ગયા હતા. આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાની કે ઈજા થઈ નથી. સમગ્ર ઘટના નજીકમાં લગાવેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. સ્થાનિક રહેવાસીઓ અને વેપારીઓના મતે આ તાક રાજાશાહી સમયનો છે અને લાંબા સમયથી તેની હાલત અત્યંત જર્જરિત હતી. તાકમાંથી છતનું બીમ તૂટી પડતા સમયે આસપાસથી પસાર થતા લોકોનો આબાદ બચાવ થયો હતો. આ વિસ્તાર સામાન્ય રીતે ભારે ભીડવાળો રહે છે અને લોકો તેમજ વાહનોની સતત અવરજવર હોય છે. જો આ ઘટના વ્યસ્ત ટ્રાફિકના સમયે બની હોત તો દુર્ઘટના સર્જાઈ હોત. આ જર્જરિત તાકના સમારકામ માટે મનપાને અનેક વખત રજૂઆતો કરી હતી, તેમ છતાં કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી નથી. શહેરમાં જાહેરમાં થયેલી મારામારીનો એક બનાવ સામે આવ્યો છે. શહેરના કરચલિયા પર વિસ્તારમાં મારામારીની ઘટના બની હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. તો આ ઘટનાનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં કેટલાક લોકો છરી અને ધોકા જેવા હથિયારો સાથે મારામારી કરતા નજરે પડે છે. હાલમાં આ મારામારી કયા કારણસર થઈ તેની કોઈ સ્પષ્ટ માહિતી સામે આવી નથી. News18 આ વિડીયોની પુષ્ટિ કરતું નથી. તત્વોને નથી રહ્યો કાયદાનો ડર. એક જ દિવસમાં અલગ અલગ 10 ઘટનાઓ બની. અસામાજિક તત્વો બેફામ બન્યા છે, જાણે તોફાનીઓને પોલીસનો ડર જ ન હોય એમ કરી રહ્યા છે ગુના. તોફાની તત્વો મારપીટ કરીને ફરાર થઈ જાય છે. રાજ્યના અલગ અલગ શહેરોમાં મારામારીના બનાવો બન્યા. આ બનાવો સીસીટીવીમાં કેદ થયા છે, તો કેટલાક બનાવોના વિડીયો વાયરલ થયા છે. ક્યાંક હુમલો છે તો ક્યાંક મારામારી થઈ રહી છે. અમદાવાદના જુહાપુરા રોડના અંબર ટાવર પાસે સસરાએ 3 થી 4 શખ્સો સાથે મળીને પોતાના જ જમાઈ પર જાહેરમાં હુમલો કરતા ફિલ્મી દ્રશ્યો સર્જાયા. ટ્રાફિકથી ધમધમતા રોડ પર સસરા અને તેના સાથીદારોએ કાયદાનો ડર રાખ્યા વગર જમાઈને લાકડીઓ અને દંડા વડે બેરહેમીથી માર માર્યો. આ બનાવનો વિડીયો પણ વાયરલ થયો છે. વિડીયોમાં જોઈ શકાય છે કે ત્રણેય શખ્સો મળીને એક શખ્સને રસ્તા વચ્ચે આંતરે છે અને ધોકા તથા દંડા વડે તેના પર તૂટી પડે છે. બાદમાં આ શખ્સો તેને સુવડાવી દે છે અને એક શખ્સ તેની છાતી પર બેસી જાય છે, ત્યારે અન્ય એક વ્યક્તિ લાકડાના ધોકા વડે તેના પગ પર જોરદાર 2-4 ફટકા મારે છે. આ બનાવથી લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો. આશ્ચર્યની વાત તો એ હતી કે ટ્રાફિક હોવા છતાં કોઈ રોકવા તૈયાર નહોતું. માહિતી મુજબ જમાઈ અને સસરાના પરિવાર વચ્ચે લાંબા સમયથી કોઈ પારિવારિક બાબતે ઝઘડો ચાલી રહ્યો હતો. આ બનાવ અંગે જમાઈ અને સસરા બંને સામસામી ફરિયાદ નોંધાવી છે અને વેજલપુર પોલીસે ક્રોસ ફરિયાદના આધારે તપાસ શરૂ કરી છે. આ તરફ ગીર સોમનાથ અને રાજકોટમાં પણ મારામારીનો બનાવ થયો સીસીટીવીમાં કેદ. ગીર સોમનાથના ઉનાના દેલવાડા ગામે મારામારીનો બનાવ સીસીટીવીમાં કેદ થયો. જમીન વિવાદ અને અગાઉના મનદુખને લઈને એક જ પરિવારના લોકો વચ્ચે ઝઘડો થયો હતો, જે બાદ આ ઝઘડો મારામારી સુધી પહોંચી ગયો હતો. મારામારી દરમિયાન હથિયાર વડે યુવક પર જીવલેણ હુમલો કરાયો હોવાનો પણ આરોપ છે. હુમલામાં યુવકના હાથ, પગ અને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. તો આ બનાવ બાદ ઘાયલને તાત્કાલિક સારવાર માટે ઉના ખાનગી હોસ્પિટલ ખસેડાયો હતો. કેટલાક લોકો યુવકને ઉચકીને યુવકને લઈ જતા પણ વિડીયોમાં કેદ થયા છે. આ આખો બનાવ નજીકમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થયો હતો. આ તરફ ઘટનાની જાણ થતાં ઉના પોલીસ ઘટનાસ્થળે દોડી આવી હતી. આ મારામારી મામલે 3 લોકો સામે પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આ તરફ રાજકોટના લીમડા ચોક વિસ્તારમાં મારામારીનો બનાવ સીસીટીવીમાં કેદ થયો. ખાનગી ટ્રાવેલ્સની ઓફિસમાં આ મારામારી થઈ હતી, જેમાં મેમો કાઢવામાં વાર લાગવા જેવી બાબતે ઉશ્કેરાઈને મારામારી થઈ હતી. આ સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. મહેસાણામાં પાર્કિંગની અદાવતમાં પિતા પુત્ર પર હુમલો, તો સુરેન્દ્રનગરમાં બે પરિવારો બાખડ્યા. મહેસાણામાં પાર્કિંગની અદાવતમાં પિતા પુત્ર પર હુમલાનો બનાવ બન્યો. વિસનગર 3 ટાવર નજીક આ બનાવ બન્યો હતો, જેમાં પાર્કિંગ જેવી નજીવી બાબતની અદાવત રાખીને વેપારી પિતા પુત્ર પર હુમલો થયો હતો. આ સમગ્ર બનાવ સીસીટીવીમાં કેદ થઈ છે, જેમાં વેપારીએ દુકાન આગળ પાર્ક કરેલું બાઇક લેવાનું કહેતા તેની અદાવત રાખીને હુમલો કરી કાઢવામાં આવ્યો હતો. ન્યૂ ખોડિયાર સિલેક્શન નામની દુકાનના વેપારી પર કેટલાક લોકોએ લાકડીના ધોકા અને હોકી સ્ટીકથી માર મારવામાં આવ્યો હતો. વેપારી હસમુખ પટેલ અને તેના પુત્ર નીલ પટેલને દુકાનમાં ઘૂસીને માર મારવામાં આવ્યો. આરોપ છે કે રોહન ઠાકોર અને તેના 4 સાગરીતોએ આ હુમલો કર્યો હતો. આ મામલે વિસનગર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. તો સુરેન્દ્રનગરના રળોલ ગામે મારામારીની ઘટના બની. બે પરિવારો વચ્ચે થયેલી આ મારામારીમાં બે વ્યક્તિને ઈજા થઈ હતી, જેમાં લાકડી, ધોકા અને પાઇપ સહિતના હથિયારો વડે બંને પરિવારો વચ્ચે મારામારી કરવામાં આવી હતી. અંગત અદાવતમાં આ બનાવ બન્યો હતો. બનાવ બાદ પોલીસનો કાફલો સ્થળ પર પહોંચ્યો હતો, તો ઘાયલોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. હત્યાના આરોપીઓની પોલીસે એવી સરભરા કરી કે જાહેરમાં બોલ્યા, એના કરતા એન્કાઉન્ટર કરી દો.
banaskantha ના પાલનપુરમાં હોટલમાં મારામારીને યુવકની હત્યા કરવાના કેસમાં આરોપીઓને પોલીસે શાન ઠેકાણે લાવી. પાલનપુર પોલીસે 6 આરોપીઓને સ્થળે લાવીને પંચોની હાજરીમાં ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. તો પોલીસની ટીમે 6 આરોપીઓને હાઈવે પર એરોમા સર્કલથી ખાનગી હોટલ પાસેના સ્થળે લઈ જઈને રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. આ સમયે મોટી સંખ્યામાં લોકો ભેગા થયા હતા અને ગુજરાત પોલીસ જિંદાબાદના નારા લગાવ્યા હતા. એક સમયે આરોપીઓને જોઈને લોકોનો રોષ પણ જોવા મળ્યો હતો. ત્યારે આરોપીઓને લઈને પોલીસ પહોંચી તો મોટી સંખ્યામાં લોકો એકઠા થઈ ગયા હતા અને જ્યારે આરોપીઓને બહાર કઢાયા તો કેટલાક આરોપીઓ રડતા પણ જોવા મળ્યા હતા. જે બાદ પોલીસે આરોપીઓની સ્થળ પર જ જાહેર સરભરા કરી હતી. પોલીસની સરભરાથી આરોપીઓના મોર પણ બોલી ઉઠ્યા હતા. ત્યારે આ સમયે પોલીસનો ચાંપતો બંદોબસ્ત પણ ગોઠવાયો હતો, જેમાં 2 ડીવાયએસપી, પીઆઈ અને પીએસઆઈ સહિતનો કાફલો હાજર રહ્યો હતો. આ તરફ સુરેન્દ્રનગર પોલીસે આરોપીને કરાવ્યું કાયદાનું ભાન. તાજેતરમાં થાનમાં નાયબ મામલતદાર પર કર્યો હતો હુમલો, જે મામલે ઝડપાયેલા 2 આરોપીઓનો પોલીસે સરઘસ કાઢીને કાયદાનું ભાન કરાવ્યું હતું. અગાઉ ચેકિંગમાં ગયેલ નાયબ મામલતદારની ટીમ સાથે ઝઘડો કરી કારમાં તોડફોડ કરી ડ્રાઈવરને લાફા ઝીકી ધમકી આપવામાં આવી હતી. તો ફરજમાં રૂકાવટ મામલે કુલ 6 શખ્સ સામે થાન પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી, જેમાં 2 આરોપી ઝડપાયા હતા. તો ઝડપાયેલા બંને શખ્સ રવિ પરમાર અને જયપાલ અલગોતરની થાન પોલીસે સરઘસ કાઢ્યું હતું. રાજકોટમાં રૈયા ચોકડી બ્રિજ પરથી એક યુવકે કર્યો આપઘાતનો પ્રયાસ. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. યુવકે બ્રિજ ઉપરથી નીચે જમ્પ લાવી કર્યો આપઘાતનો પ્રયાસ. યુવાનને ગંભીર હાલતમાં ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો છે. યુવકે બ્રિજ પરથી જમ્પ લાવતા લોકોના ટોળા એકત્રિત થઈ ગયા હતા. સંઘ પ્રદેશ દાદરા નગર હવેલીમાં જાહેરમાં વિદ્યાર્થીનીઓના બે જૂથ વચ્ચે થઈ મારામારી. સંઘ પ્રદેશ દાદરા નગર હવેલીમાં વિદ્યાર્થીનીઓ વચ્ચે જાહેરમાં મારામારીની ઘટના બની. જાહેરમાં જ વિદ્યાર્થીનીઓની વચ્ચે થયેલી મારામારીનો આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. સેલવાસના ટોકરખાડા વિસ્તારમાં આવેલી એક સ્કૂલની વિદ્યાર્થીનીઓ સ્કૂલ છૂટ્યા બાદ જાહેર રસ્તા પર જ કોઈ વાતને લઈને બાખડી પડી હતી, જેમાં વિદ્યાર્થીનીઓના બે જૂથ પડી ગયા હતા અને બંને જૂથો આમને સામને આવી ગયા હતા અને ઉગ્ર બોલાચાલી બાદ મામલો ઝપાઝપી અને છૂટા હાથની મારામારી સુધી પહોંચ્યો હતો. આ મારામારીના દ્રશ્યો જોઈને કેટલાક વિદ્યાર્થીનીઓ અને રસ્તા પરના રાહદારીઓએ પણ તેમને છૂટા પાડવાના પ્રયાસો કર્યા હતા. આ બનાવ શહેરમાં ચર્ચાનું કેન્દ્ર બન્યો હતો. જો કે વિદ્યાર્થીનીઓ વચ્ચે મારામારીનું કારણ શું હતું તે હજી સ્પષ્ટ થઈ શક્યું નથી. News18 Gujarati આ વાયરલ વિડીયોની પુષ્ટિ કરતું નથી.